સુરતમાં એક સાથે બાર વૃક્ષ પડ્યા છે. વૃક્ષ પડતા વાહનોમાં ભારે નુકસાન થયું છે અને સાથે જ DGVCL નો વાયર પણ તૂટ્યો છે, જેમાં વાયર તૂટતા કરંટ ચાલુ રહ્યો હતો. સુરતમાં એક જ દિવસમાં બાર વૃક્ષ પડ્યા છે. રાંદેર, કતારગામ, અમરોલી, ઉધના અને ભટારમાં ઝાડ પડ્યા છે. ઝાડ પડવાના કારણે અનેક વાહનોને નુકસાન થયું છે. સાથે જ રામનગર સ્થિત ઝાડ પડતા DGVCL નો વાયર પણ તૂટ્યો છે. DGVCL ના તૂટેલા વાયરમાંથી વીજ કરંટ ચાલુ રહ્યો હતો. દોઢ કલાક બાદ DGVCL ના કર્મી સ્થળ પર પહોંચ્યા હતા અને ફાયર ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી.
હવે હવે ભાઈ ભાઈ આખો બોને.